નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલાં ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિનો 2000 રૂપિયાનો 18મો હપ્તો મળી જશે. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. કૃષિ મંત્રાલય દિવાળી પહેલાં લાભાર્થી ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિનો 18મો હપ્તો આપવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકારે આ માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ખેડૂતોને તેનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓને જરૂરી માર્ગદર્શિકા પણ જારી કરી છે. આ અંતર્ગત તમામ લાભાર્થી ખેડૂતોને આ મહિનામાં કેવાયસી કરાવવા માટે કહેવામાં આવ્યું છે. કૃષિ મંત્રાલયના ડેટા અનુસાર અગાઉના હપ્તામાં સન્માન નિધિ દેશના લગભગ 9 કરોડ ખેડૂતોના ખાતામાં પહોંચી હતી. જોકે કૃષિ મંત્રાલયના જોઈન્ટ ડાયરેક્ટર ડીપી સિંહ કહે છે કે ખેડૂતોએ 18મા હપ્તા માટે વધુ રાહ જોવી પડશે નહીં, પરંતુ આ યોજનાનો લાભ એવા ખેડૂતોને મળશે જેમણે કેવાયસી પૂર્ણ કર્યું હશે. જે ખેડૂતો ઈ કેવાયસી નહીં કરે તેઓ 18મો હપ્તો મેળવી શકશે નહીં. તેથી તમામ લાભાર્થી ખેડૂતોને ખૂબ જ જલ્દી ઈ કેવાયસી પૂર્ણ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. કૃષિ મંત્રાલયના જણાવ્યા અનુસાર ઘણા ખેડૂતોએ હજુ સુધી આ પ્રક્રિયા પૂર્ણ કરવાની બાકી છે. નિર્ધારિત સમયમાં આ પ્રક્રિયા પૂર્ણ થતાં જ પીએમ કિસાન સન્માન નિધિ બહાર પાડવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં પાન મસાલાના વેચાણ પરનો પ્રતિબંધ લંબાવવામાં આવ્યો છે. ગુજરાતમાં ગુટખા, તંબાકુ કે નિકોટિનયુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ પર હાલ પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય વધુ સુદૃઢ બને તે માટે આ પ્રતિબંધ 13 સપ્ટેમ્બર 2024થી વધુ એક વર્ષ સુધી લંબાવવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. જોકે આશ્ચર્યની વાત એ છે કે ગુજરાતના તમામ શહેરો અને ગામોમાં ગલીએ ગલીએ પાન મસાલાની દુકાનો અને ગલ્લાઓ છે. તેનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની પણ જોગવાઈ હોવા છતાં કોઈને જાણે તેનો ડર નથી. અધિકારીઓએ પણ જાણે આંખે પાટા બાંધી દીધા હોય એવી સ્થિતિ હાલ જણાઈ રહી છે. સરકારની આ જાહેરાત સામે મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. આટલા વર્ષોથી માત્ર જાહેરાતો કરાય છે, પણ ગુટકાનું વેચાણ કે સંગ્રહ કરનારા પૈકીના કેટલા સામે શું કાર્યવાહી કરી તેનો કોઈ જ વિગતો જાહેર કરાતી નથી. એટલું જ નહીં, ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હોવા છતાં તેને અટકાવાતું નથી. એટલું જ નહીં, જાહેર માર્ગો ઉપર સ્મોકિંગ કરવા ઉપર પણ પ્રતિબંધ છે. આમ છતાં જાહેર માર્ગો ઉપર અનેક યુવાનો, યુવતીઓ અને વયસ્ક લોકો સિગારેટ ફૂંકી રહ્યા હોય છે, છતાં કોઈ જ કાર્યવાહી કરાતી નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઈપીએફઓના પેન્શનરો હવે દેશની કોઈપણ બેંકમાંથી પેન્શન ઉપાડી શકશે.
કર્મચારી ભવિષ્યનિધિ સંગઠન EPFO દ્વારા સંચાલિત એમ્પ્લોય પેન્શન સ્કીમ હેઠળના પેન્શનરો જાન્યુઆરીથી દેશભરની કોઈપણ બેંક કે શાખામાંથી પેન્શન ઉપાડી શકશે. નવી સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમને કારણે આશરે 78 લાખ પેન્શનરોને લાભ થવાની ધારણા છે. તેનાથી નિવૃત્તિ પછી વતનમાં જતા પેન્શનરોને મોટી રાહત થશે. આ અંગેની જાહેરાત કેન્દ્રીય શ્રમ પ્રધાન મનસુખભાઈ માંડવિયાએ બુધવારે કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સાંજે 6 વાગ્યા સુધીમાં રાજ્યના 178 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ગુરુવારે સવારે 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધીમાં 178 તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ વરસાદ માણસા અને વિજાપુરમાં 4.25 ઇંચ વરસાદ વરસ્યો હતો. મહેસાણા અને પ્રાંતિજમાં પણ 3.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ડીસામાં 3.25 ઇંચ વરસાદ, સરસ્વતી અને જોટાણામાં પણ 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે દાંતીવાડા, પાલનપુર અને ઈડરમાં પણ 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો પાટણના સિદ્ધપુરમાં 2 ઇંચ વરસાદ, જ્યારે વલસાડમાં પણ 2 ઇંચ વરસાદ વરસ્યો છે. જોકે રાજ્યના 28 તાલુકાઓમાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ તો 136 તાલુકાઓમાં સામાન્યથી 1 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિક્ષક દિને જ ગુજરાતમાં ગાંધીનગરમાં શિક્ષકોનું પ્રદર્શન. રાજ્યના શિક્ષકો શિક્ષક દિનના દિવસે જ આંદોલન કરી રહ્યા છે. અનેક ટેટ ટાટ પાસ શિક્ષકો ગાંધીનગરમાં સચિવાલય ખાતે રજૂઆત માટે ગઈકાલે પહોંચ્યા હતા. તેઓ કાયમી ભરતી નોટિફિકેશનની માંગણી કરી રહ્યા છે, જ્યાં પોલીસ સાથે ઘર્ષણ અને શિક્ષકોની અટકાયત પણ થઈ હતી. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારે શિક્ષકોની ભરતીની જાહેરાત કરી હતી, પરંતુ નોટિફિકેશન બહાર નથી પાડ્યું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ભાવનગર, ભરૂચ અને વડોદરા આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ જાહેર કર્યું છે. તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક વિસ્તારોમાં પણ સામાન્ય છાટાછૂટીથી હળવા વરસાદી ઝાપટા છૂટાછવાયા સ્થળોએ વરસી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજથી તરણેતરના મેળાનો પ્રારંભ. ગુજરાતના વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો શરૂ થયો. થાનના તરણેતરમાં આજથી ભાતીગળ મેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, જેને લઈને પોલીસ દ્વારા સુરક્ષા અને ટ્રાફિક મેનેજમેન્ટની સઘન વ્યવસ્થા પણ કરવામાં આવી છે. 6 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર સુધી આ મેળો યોજાશે. ઉલ્લેખનીય છે કે તરણેતરના મેળાનું ગુજરાતની સાંસ્કૃતિક મહત્વ ઘણું વધારે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Ration card ધારકો માટે સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે સસ્તા અનાજની દુકાને તાળા જોવા નહીં મળે, ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે.
ગુજરાતના 73 લાખ એનએફએસએ Ration card ધારકો માટે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી રેશન વિતરકો દુકાન બંધ નહીં રાખી શકે અને પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપીને જવું પડશે. ચાર્જ કોને સોંપ્યો તેની પણ જાણ કરવી પડશે. જોકે દુકાનો બંધ હોવાની ફરિયાદો વધતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. સસ્તા અનાજનું વિતરણમાં ગેરરીતિઓ અટકાવવા ગુજરાત સરકારે આ મહત્વનો નિર્ણય કર્યો છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, એટલે કોઈ બીજાને ભાડે પણ નહીં આપી શકે. આ ઉપરાંત દુકાનદારોની બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારે રજા રાખવી હશે તો પણ મામલતદારની મંજૂરી લેવી પડશે. ગુજરાત સરકારને ફરિયાદ મળી હતી કે રાજ્યમાં આશરે 700 જેટલી દુકાનો ભાડે ચાલતી હતી. આ નિર્ણયથી રાજ્યના 72 લાખ નેશનલ ફૂડ સેફ્ટી એક્ટના Ration card ધારકોને ફાયદો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મધ્યાહન ભોજનને લઈને સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મધ્યાહન ભોજનના 43 લાખ બાળકોને હવે નાસ્તો નહીં મળે. રાજ્યની સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને અપાતો નાસ્તો બંધ કરીને હવે બપોરનું જ ભોજન આપવામાં આવશે. શાળાઓમાં વિદ્યાર્થીઓને અપાતા મધ્યાહન ભોજનને લઈને રાજ્ય સરકારે લીધેલા આ નિર્ણયથી 43 લાખ વિદ્યાર્થીઓને અસર પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેબિનેટની બેઠકમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે મહત્વની જાહેરાતો કરવામાં આવી છે. ખેડૂતો માટે કેબિનેટની બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં 2817 કરોડના ડિજિટલ એગ્રીકલ્ચરને મિશનને મંજૂરી આપવામાં આવી છે. સરકારે કેટલાક સારા પાયલટ પ્રોજેક્ટ શરૂ કર્યા છે. વિસ્તૃત વાત કરીએ તો પહેલું, પોષણના પાક વિજ્ઞાનને સમર્પિત રૂપિયા 3979 કરોડની યોજનાને મંજૂરી આપી. બીજું, 2817 કરોડ રૂપિયાના ડિજિટલ એગ્રીકલ્ચર મિશનને મંજૂરી આપી. ત્રીજું, કૃષિ શિક્ષણ અને વ્યવસ્થાપનને મજબૂત કરવા માટે રૂપિયા 2292 કરોડની જોગવાઈ સાથેના કાર્યક્રમને મંજૂરી આપી. ચોથું, ટકાઉ પશુધન સ્વાસ્થ્ય માટે રૂપિયા 1702 કરોડની યોજનાને મંજૂરી. પાંચમું, બાગાયતના વિકાસ માટે 860 કરોડ રૂપિયા મંજૂર. છઠ્ઠું, કૃષિ વિજ્ઞાન કેન્દ્રો માટે રૂપિયા 1202 કરોડની ફાળવણી મંજૂર. સાતમું, કુદરતી સંસાધન વ્યવસ્થાપનને મજબૂત કરવા માટે રૂપિયા 1115 કરોડની યોજનાને મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિક્ષક દિવસે જ ગુજરાતમાં મોટી જાહેરાત કરવામાં આવી છે. દેશભરમાં શિક્ષક દિનની ઉજવણી વચ્ચે ગુજરાતમાં મોટી જાહેરાત થઈ છે. શિક્ષક ભરતીને લઈને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું કે ભરતી પ્રક્રિયા સતત ચાલતી પ્રક્રિયા છે. શિક્ષકોની ભરતી માટે કેલેન્ડર તૈયાર કરાયું છે, તે અનુસાર ભરતી પ્રક્રિયા કરાશે. રાજ્યમાં 24,700 જેટલા શિક્ષકોની ભરતી થશે. ટાટ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં 7,500 જેટલા શિક્ષકોની ભરતી થશે.
મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ કામગીરી ચાલી રહી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.